આ ઘરણા ગામ, આ સાઈડ જમણી સાઈડ ઘરણા ગામ છે અને અહીં ઘરણાની ગૌશાળા છે અને આ મસ્ત પ્રવેશદ્વાર છે, અંદરથી ઘરણા ગામમાં જવાય છે. આપણે અહીં થોડે કઈ રિક્ષા જાય રહી ત્યાંથી ડાબી બાજુ વળી જવાનું છે, ત્યાં Jyoteshwar મહાદેવનું મંદિર છે. તો ચાલો બને રહેજો મારી સાથે. મિત્રો, ઘરણા ગામનો ગેટ છે અને અહીંયા મસ્ત વડલાની છાંવમાં જો કાકા બેઠા છે, રબારી કાકા છે. જો કાકાની મૂછો અને તાવ જો, અને પહેરવેશ રબારી સમાજનો કહેવાય ને, આ પહેરવેશ છે. જો હાથમાં કડવું હોય છે કાકાને, કડવો હોય નહીં કાકા?
ના, કડા કહેવાય. હા, કડા કહેવાય. જો
બરોબર, બે પહેરવા પડે,
બે પહેરા પડે હોય.
કોકને એક પહેરે, કોક બે પહેરે કા?
હોય તો પહેરા પડે, ખબર ન હોય તો હાલે.
<laughs> ના ના બરોબર, પણ તમારા સમાજની વિશેષતા છે ને પહેરવેશ ને બધાની અલગ અલગ હોય.
હા, એ પહેરવા છે, પહેરવા છે.
તો અહીં બીજા કાકાઓ બેઠા છે, તો બને રહેજો, આપણે મહાદેવના આજ દર્શન કરવાના છે. આ તો એ ઘરણાવાળા રોડે, ઘરણાથી આપણે જરીક 5 મિનિટનો અંતર, એટલે કે અડધો જ કિલોમીટર કા 500 મીટર દૂર આ જય બાબા રામદેવપીર મંદિર આવો બોર્ડ આવે, પછી આ રસ્તો છે ત્યાં અંદર જવાનું. અહીંયા આવશો એટલે બે રસ્તા થશે. આ જમણી સાઈડ વાળો રસ્તો રામદેવપીર જાય છે અને આ જાય છે ડાબી બાજુ વાળો Jyoteshwar મહાદેવ. અહીં બોર્ડ પણ છે, જરીક આછો કલર થઈ ગયો છે, પણ જો હવે એરો મારેલ છે, જમણી સાઈડ રામદેવ પીર અને ડાબી સાઈડ Jyoteshwar મહાદેવ. તો ચાલો, તો મિત્રો સામે તમે જોઈ શકો છો આવો મસ્ત પ્રવેશ દ્વાર આવશે ને આજ છે Jyoteshwar મહાદેવનું મંદિર. હર હર મહાદેવ મિત્રો, હું છું nilsoni અને આજ હું આવી ગયો છું Jyoteshwar મહાદેવ. ઘરાણાની સીમમાં બહુ જ મસ્ત મજાનું મહાદેવનું મંદિર છે. તો મહાદેવના સાનિધ્યમાં આજે રુદ્રી પૂજાનો લાભ લેવાનો છે. તો અહો સૌભાગ્ય કે આજે પૂજાનો લાભ મળશે. તો સૌપ્રથમ આપણે ફૂલ અને બેલીપત્ર ઉતારી લઈએ. તો ચાલો આજના વિડીયોમાં બન્યા રહેજો, આપને દર્શન કરાવીશ અને રુદ્રી પૂજાના પણ આપ દર્શન કરજો. હર હર મહાદેવ. તો હર હર મહાદેવ મિત્રો, ગુલાબી ફૂલ અને લાલ ફૂલ અને ધોરા ફૂલ અને બેલીપત્રનું પણ ઝાડ છે. આપણે બેલીપત્ર અને બધું ઉતારીને તૈયારી કરી લઈએ. અને આ છે મહાદેવનું મંદિર પરિસર છે. તો આપણે ગુલાબના ફૂલ ઉતારી લઈએ. માળા બનાવવાની છે મસ્ત મજાની. તો મંદિર પરિસર એકદમ વિશાળ છે અને બેલીપત્ર અને રંગબેરંગી પુષ્પો મહાદેવને અર્પિત કરવા માટે મંદિર પરિસરમાં જ પુષ્પો અને બધું મળી રહે છે.
હું અને આ ભાઈ હતા, બંને થઈને ફૂલને બધું ઉતારી અને આ ભાઈએ માળા બનાવી છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરાવું. તો બોલો Jyoteshvar મહાદેવની જય. અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને Jyoteshvar મહાદેવ અવશ્ય લખજો.
वाहन भगवान की ध्यानेन पूजनेन श्री नंदीश्वर देवता प्रियंताम नमः। रुद्राय पशुपते कर्णाचामावलितार
તો મહારુદ્રાભિષેક અને રુદ્રી પૂજા સંપન્ન થઈ ગઈ છે અને હું અને એક ભાઈ બંને સાથે હતા અને આવો મસ્ત મહાદેવનો શણગાર શૃંગાર કરેલ છે. તો અલૌકિક મહાદેવના દર્શન કરો અને અન્યને શેર કરીને જરૂરથી દર્શન કરાવજો. તો હર હર મહાદેવ મિત્રો, રુદ્રી પૂજા સંપન્ન થઈ ગઈ છે અને બહુ જ મજા આવી ગઈ. તો પાછળ મહાદેવનું પૂરું મંદિર પરિસર આ છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને ચાલો તો હવે હું રજા લઉં છું, ફરી મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો, રાધે રાધે, હર હર મહાદેવ.